કોરોનાની મહામારી વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધ સોશિયલ મીડિયામાં ટિપ્પણી કરતો પોસ્ટ કરનાર આરોપીને સુરત શહેર સાયબર ક્રાઇમ પોલીસે ઝડપી પાડ્યા છે. કોરોનાની મહામારી સમગ્ર વિશ્વને હચમચાવી રહી છે, ત્યારે ભારતમાં કોરોનાની મહામારી વચ્ચે કેટલાક લોકો સરકાર વિરુદ્ધ પોસ્ટ કરી જાહેર સુલહ શાંતિને ડહોળવાનો પ્રયાસ કરી રહ્યા છે. આવા લોકો સામે સુરત સાયબર ક્રાઇમની ટીમે વોચ રાખી છે, જેમાં સોશિયલ મીડિયા ફેસબુક એકાઉન્ટ પર સંજય તોરી તળાવિયા એક તરફ ભારતના વડાપ્રધાન તો બીજી તરફ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીનો ફોટો મૂકી લખ્યું હતું કે આ ઈ જ બેન છે જેને હરાવવા આપણા રાજાશ્રીએ લાખો બહેનોના માથાના સિંદૂર ભૂસી નાખ્યા. ચુનાવ જેવી જેથી આવા શબ્દોનો ઉપયોગ કરી અતિશયોક્તિ ભરી ભ્રમક માહિતીના પ્રસાર કરી દેશના નાગરિકોને ભરમાય કે ગેરમાર્ગે દોરાય, રાજ્ય વિરુદ્ધ કે પછી જાહેર સુલહ શાંતિ વિરુદ્ધ ગુનો કરી બેસે તેવું જાણવા છતાં પણ પોસ્ટ વાયરલ કરી હતી. જેથી તેની સામે સાયબર સેલે ફરિયાદ નોંધી તાત્કાલિક તપાસ હાથ ધરી મૂળ અમરેલીના અને હાલ પૂણા ગામ કેનાલ રોડ પર રહેતા સંજય ઉર્ફે સંજય તોરી લાલજી ડાંગરને ઝડપી પાડ્યો હતો અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.